એક લેખક તરીકે ઓલવેઝ મને એવું થાય કે આ લોકો શું ખાઈને લખવાતા હશે, આ કેવી રીતે આ બધું બનતું હશે. અને મને હવેની જે રચના છે એ એમના લિસ્ટમાં નથી, કારણ કે સિલેક્ટેડ ગીતો જ કરવાના હતા, પણ આ મેં મારી મચડીને એવું કીધેલું કે આ તો હોવું જ જોઈએ એવું ગીત, કારણ કે મૂળે મને પહેલેથી જ લખવાનો બોલવાનો શોખ, પણ મને બે ત્રણ વખત એવું તાનું સાંભળવાનું મળ્યું કે નાગર છીએ, ગાતા તો આવડવું જ જોઈએ, ઘરમાં બધાને આવડે ને તને કેમ ના આવડે? એટલે પેલી સાદી ભાષામાં ખણ જ ઉપડેલી. અને ભગવાનની કૃપાથી રાસબિહારી દેસાઈ જેવા ગુરુજી સાથે પણ સંપર્ક થયો અને ત્યાં પણ થોડું બધું શીખ્યો. નડિયાદમાં ક્લાસીસ જીતુભાઈ જોશી કરે છે, એટલે એમની જોડે જઈને શીખવાની કંઈક વાત થઈ અને એ દરમિયાન મારી જિંદગીમાં ગાયેલું એકમાત્ર ગીત મેં ગાયેલું. પણ એ બધી વાત કરતાં પણ વધારે આ ગીતનું કારણ એ છે કે દુનિયામાં જે માણસે પ્રેમ કર્યો હોય ને એને આ ગીત હંમેશા ગમે ગમે ને ગમે જ, એવી અદ્ભુત એક કૃતિ, અદ્ભુત લેખકની હરીન્દ્ર દવેની વહાલની વાત છે, કારણ કે એ વહાલનો માણસ હતો. અને અવિનાશ વ્યાસ એ વખતે કનૈયાલાલ મુનશીજીના ભવન્સની અંદર જોબ ઉપર હતા અને એમને પગાર મળે અને ત્યાં જાય. એટલે એ વખતે જ્યારે એમના ઘરે રહેતા ત્યારે પુરુષોત્તમભાઈ એમની સાથે રોજ જાય. એમની ઓસ્ટિન ગાડી હતી, ગાડીનો નંબર 4006 હતો. એ ઓસ્ટિન ગાડી એમને બહુ જ ગમતી કે આ આવી ગાડી મારે જોઈએ, એવું પુરુષોત્તમભાઈના મનમાં હતું. એ 4006ની અંદર ભવન્સ જાય અને ભવન્સની અંદર આ માસના ગીતો, દરેક માસના ગીતો એ લોકો કરતા હતા. અને એ દરમિયાન ત્યાં ગરબાના પણ ક્લાસીસ ચાલતા હતા અને ગરબાના ક્લાસીસ ચલાવતા હતા લીલાબેન. હવે હું અહીંયા લીલાબેન કહીશ તો કોઈ નહીં ઓળખે, પણ હું એવું કહીશ કે સંજય લીલા ભણસાલી, સંજયભાઈ એમની મમ્મીનું નામ લખતા, સંજય લખે છે અત્યારે સંજય લીલા ભણસાલી, જેને કદાચ આપણે બધા જ ઓળખીએ છીએ. એ સંજયભાઈના મધર લીલા ભણસાલી એ વખતે ત્યાં ગરબા શીખવાડતા અને ચેલનાબેનને એમના મોટા બેન બંને જણ એની અંદર આવતા. ચેલનાબેન મ્યુઝિકના ખૂબ જાણકાર, ડિગ્રી પણ એમાં લીધેલી. આખું કુટુંબ સંગીતમય અને ત્યાંથી એ બંનેની લગ્ન યાત્રા થઈ અને બંને જણ ખૂબ સરસ રીતે એમનું જીવન વિતાવતા હતા. પરંતુ આ પ્રેમનું ગીત કે કોઈ પણ ગીત મોટાભાગે પુરુષોત્તમભાઈએ જેમની સાથે ગાયા છે તે હતા હંસાબેનને. હંસાબેનને પુરુષોત્તમભાઈનું અદ્વિતીય અદ્ભુત ડ્યુએટ સોંગ એટલે પ્રેમમાં ચાલને ચકચૂર થઈ ચાલ્યા કરીએ, સૂર્યની આંખે અજબ નૂર થઈ ચાલ્યા કરીએ, આને બદનામી કહે છે આ જગતના લોકો, ચાલને આપણે મશહૂર થઈ ચાલ્યા કરીએ.